સવારે બ્રેકફાસ્ટમાં કે બ્રંચમાં ખાઈ લો, કાં તો સાંજે ચાની સાથે ખાઈ લો, તો એટલી ઝડપથી અને ઝટપટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી છે. ઘરના સૌને ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેને માટે 2 કપ ઘઉંનો લોટ લીધો છે, તેમાં થોડો અજમો ઉમેર્યો છે, 2 ચમચી મોણ ઉમેર્યું છે અને સોફ્ટ લોટ બાંધી લીધો છે. સોફ્ટ પૂરી જેવો લોટ બાંધી લીધો છે. હવે તેને તેલથી મસળી અને લોટને સરસ લીસો કરી દઈ અને તેને ઢાંકીને રેસ્ટ માટે મૂકીશું. આ બાજુ મેં ગેસ પર ગરમ પાણી ઉકાળી લીધું છે અને તેમાં 1 કપ આપણા ફ્રેશ લીલા વટાણા ઉમેર્યા છે. ચપટી ખાંડ નાખી છે જેથી વટાણાનો કલર જળવાઈ રહે. હવે વટાણાને ચાળણીમાં કાઢી અને મિક્સરમાં ટ્રાન્સફર કર્યા છે. તેમાં લસણ, આદુ અને મરચાં સાથે પેસ્ટ વાટી લીધી.